Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોડાસા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે 282.78 કરોડના વિવિધ પ્રકલ્પોમાં ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા. આધુનિક સુવિધાઓથી સજ્જ નવીન બસપોર્ટ સહિત વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ સમારોહ યોજાયો. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ગુજરાત સરકારના વિવિધ વિભાગોના 282.78 કરોડના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ સમારોહ યોજાયા. આજના કાર્યક્રમમાં લોકોને સંબોધતા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું કે ગુજરાતના છેવાડાના વિસ્તાર સુધી વિકાસ પહોંચ્યો છે. ગામે ગામ પાકા રસ્તાઓ, આરોગ્ય સેવાઓ, શિક્ષણ, રોજગારના કામો પહોંચ્યા છે. અરવલ્લી આજ સુધી વિકાસમાં પાછું જોયું નથી અને વિકાસ યાત્રાને આગળ ધપાવવા આજે એક સાથે રૂપિયા 282.78 કરોડના વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યા છે. આપણા બસ સ્ટેન્ડને અત્યાધુનિક બસ પોર્ટ બનાવવામાં આવ્યા છે. તેમણે સંબોધનમાં જણાવ્યું કે શિક્ષણ, આરોગ્ય, આવાસ સહિત લોકોને તમામ સુવિધાઓ ઉત્તમ પ્રકારે મળે તે માટે અમે સતત કાર્યરત છીએ. આરોગ્યની સાથે બાળકોના ઉચ્ચ શિક્ષણની પણ ચિંતા સરકારે કરી છે. નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના થકી દીકરીઓને આગળ વધારવા સરકાર કામ કરી રહી છે. વિકાસના વિવિધ કામોની સાથે લોકોને પીવાના અને સિંચાઈના પાણીની સુવિધા પણ પૂરી પાડવામાં આવે છે. આ ઉપરાંત તેમણે લોકભાગીદારી માટે પ્રોત્સાહિત કરતા જણાવ્યું કે વિકસિત ભારત 2047 માટે આપણે પહેલા વિકસિત ગુજરાત બનાવવાનું છે. દેશને વિકસિત બનાવવા પ્રધાનમંત્રીએ દેશના નાગરિકોને 9 સંકલ્પ આપ્યા છે, જે મુજબ કેચ the rain water અંતર્ગત વરસાદી પાણીના સંગ્રહ માટે આહવાન કર્યું છે. એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ માટે પણ લોકોને જનભાગીદારી નોંધાવવા વિનંતી કરી છે. સ્વચ્છતા મિશન અંતર્ગત લોકોને સ્વચ્છતા જાળવવા પ્રેરિત કરવામાં આવ્યા છે. તો વોકલ ફોર લોકલ કે પછી આપણા લોકોને મદદરૂપ બનીએ. દેશ દર્શન થકી વિદેશ જતા પહેલા પોતાના દેશના પ્રવાસન સ્થળોની મુલાકાત કરવી જોઈએ. પ્રાકૃતિક ખેતી થકી રસાયણ મુક્ત ખેતી, મેદસ્વીતા મુક્ત ભારત થકી લોકોને આરોગ્યપ્રદ જીવનશૈલીનું આહવાન કરવામાં આવ્યું. યોગ અને રમતગમતને દૈનિક જીવનમાં તેનું મહત્વ વધારવા લોકોને આહવાન કર્યું છે અને શક્ય તેટલી તમામ રીતે ગરીબોની મદદ કરી તેના જીવનને સુધારવામાં ભાગીદાર બનવા પણ વિનંતી કરી છે. તો આવો આપણે સૌ સાથે મળી આ નવ સંકલ્પનું પાલન કરી દેશને વિકસિત બનાવવામાં પોતાનું યોગદાન આપીએ. આજના કાર્યક્રમમાં લોકોને સંબોધતા અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહજી પરમારે જણાવ્યું કે ગુજરાત મોડેલ દેશભરમાં પ્રસિદ્ધ થયું છે. આજે આપણે સૌ સાથે મળીને 282.78 કરોડના વિકાસ સોપાનોનો ભાગ બનવા જઈ રહ્યા છે. આ તમામ વિકાસ કાર્યો જિલ્લાની વિકાસની નવી દિશા આપશે. મંત્રી મેશ્વો ડેમ પર પાકો રોડ બનાવવા, જિલ્લામાં યુનિવર્સિટીની બનાવવાની માંગણી કરી. આજના કાર્યક્રમમાં લોકોને સંબોધતા શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું કે આજની કાર્યક્રમ ઐતિહાસિક છે. આજે વિકાસના નવા અધ્યાયની શરૂઆત થઈ રહી છે. આપણી ગુજરાત સરકારે શિક્ષણ, આરોગ્ય અને આર્થિક વિકાસમાં સફળતા પ્રાપ્ત કરી છે. ગુજરાત સરકારે તમામ ક્ષેત્રે નાગરિકોની સુખાકારી માટે નિર્ણયો કર્યા છે. અરવલ્લી જિલ્લામાં ધર્મતંત્ર અને પ્રજાતંત્ર અને રાજતંત્રનો સમન્વય જોવા મળે છે. રાજ્યની તમામ શાળાઓ સ્માર્ટ બને તે માટે અમે સતત પ્રયત્નશીલ છીએ. આપણી શાળાના બાળકો ટેકનોલોજીથી વંચિત ના રહી જાય તે માટે તમામ શાળાઓને ટેકનોલોજીથી જોડી રહ્યા છીએ.
આ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડ, અરવલ્લી જિલ્લા ભાજપ પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, સાંસદ શોભનાબેન બારૈયા, ભિલોડા ધારાસભ્ય પીસી બરંડા, બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, મોડાસા તાલુકા પંચાયત પ્રમુખ સ્નેહલબેન પટેલ, મોડાસા નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠ, અરવલ્લી જિલ્લા પ્રભારી સચિવ રૂપવંતસિંહ, માનનીય વાઇસ ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર એમ નાગરાજન, જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા. અરવલ્લી જિલ્લાની મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મોડાસા ખાતે નવનિર્માણ પામેલ અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ વંદે માતરમ બસ પોર્ટની મુલાકાત લીધી. ઉપરાંત મુખ્યમંત્રીના વરદ હસ્તે લોકસભા સાંસદ શોભનાબેન બારૈયાના લોકસંપર્ક કેન્દ્રનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સાથે જ તેમણે મોડાસા ખાતે આયોજિત દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવમાં પણ હાજરી આપી નવદંપતીને આશીર્વાદ આપ્યા. સાથે તેમણે ધનસુરા તાલુકાના આકરુંદ સ્થિત લાઇબ્રેરીની પણ મુલાકાત લીધી. ગુજરાત રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા અરવલ્લી જિલ્લાના કુલ 95 રસ્તાના વાઇડનિંગ, રીસર્ફેસિંગ તથા નવીન રોડ બનાવવાના 140.22 કરોડના અંદાજિત રકમના કામોનું ભૂમિપૂજન તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપને ધોરણે મેસર્સ વ્યાપનીલા ટર્મિનલ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા 15.15 કરોડના ખર્ચે નવનિર્મિત મોડાસા બસપોર્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના સમગ્ર શિક્ષા અંતર્ગત અરવલ્લી જિલ્લાની 14 સરકારી પ્રાથમિક શાળાઓના 63 નવીન વર્ગખંડ 12.55 કરોડના અંદાજિત રકમથી બનાવવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ હસ્તકની મોડાસા નગરપાલિકાના અમૃત 2.0 તથા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ અંદાજિત 11.79 કરોડના ખર્ચે તૈયાર થનાર 15 એમએલડી ફિલ્ટર પ્લાન્ટ, 15 લાખ લીટર કેપેસિટીની પાણીની ટાંકી, પાઇપલાઇન, પંપ રૂમ તથા જુદી જુદી જગ્યાએ વરસાદી પાણીના નિકાલની ગટર બનાવવાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ભિલોડા ખાતે 43.4 કરોડના ખર્ચે બનાવેલ 125 પથારીની નવીન પેટા જિલ્લા હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું. ઉપરાંત અરવલ્લી જિલ્લા ખાતે અંદાજિત રકમ 6.80 કરોડના ખર્ચે મોઢાસણ ખાતે આ સામૂહિક આરોગ્ય કેન્દ્ર તથા સાઠંબા ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તથા 2.17 કરોડના ખર્ચે મુનાઈ ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તથા શિનોલ, પરસોડા, કુડોલ ખાતે પેટા આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની ગુજરાત સમરસ છાત્રાલય સોસાયટી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર હસ્તકની 33 કરોડના ખર્ચે તૈયાર થયેલ સમરસ કુમાર અને કન્યા છાત્રાલય મોડાસાનું લોકાર્પણ કરવામાં આવ્યું. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા અરવલ્લી જિલ્લા ખાતે અંદાજિત રકમ 9.71 કરોડના ખર્ચે ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ મોડાસાના નવા બાંધકામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી ખનિજ ક્ષેત્ર કલ્યાણ યોજના અંતર્ગત ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશન અરવલ્લી હસ્તકના સાયન્સ લેબ, શાળાના ઓરડા, ક્રીડાંગણના સાધનો, પુસ્તકાલય વગેરે 256 કરોડના કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ દ્વારા નિર્માણાધીન અરવલ્લી જિલ્લાના ઈસરી ખાતે અંદાજિત 5.52 કરોડના ખર્ચે પોલીસ આવાસ કક્ષા બી 16ના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ બધા કાર્યો મળીને 282.78 કરોડ રૂપિયાનો વિકાસ નાગરિકોના જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવશે. રિપોર્ટર જગદીશભાઈ પંડ્યા, મેઘરજ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.